જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પહેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર. વ્યાપકાનંદ સ્વામીને સમાધિ કરાવી સાહેબની પાસે મોકલ્યા. એકવાર શ્રીજી મહારાજ ગામ પંચાળા પધાર્યા હતા. ઝીણાભાઈને ઘેર ઉતારો કર્યો હતો. તેઓ ગામ ધણી હોવા છતાં ખારી ઝાર કહેતા જુવાર ખાવા મળતી હતી. શ્રીજી મહારાજ એને કારણ પૂછે છે ત્યારે ઝીણાભાઈ કહે, મહારાજ, અહીંના લોકો એવા છે, અહીંના જે ખેડૂતે માથા ભારે છે, અમને અમારો દરબાર હોવા છતાં પણ અમને પૂરો ભાગ આપતા નથી અને અમે બહુ એને કાંઈ હેરાન કરતા નથી, કાંઈ વાંધો નહીં, અમે બધું ભોગવી લઈએ છીએ, દુઃખને એને છૂટી કરીએ છીએ, એટલે વધારે માથું કાઢી ગયા છે. જોર કરીને બધી જ ઉપજ ઘણી વખત લઈ જાય છે, તેથી અમારે તો મહારાજ ખોરી ઝાર ખાવાના દાડા આવે છે. ત્યારે ભગવાન કહે, 300 કળશી દાણા સમાય એવી મોટી કોઠી તૈયાર કરો અને અત્યારે પોરબંદરમાં બાકર સાહેબ આવેલા છે, તેને ઉપર કાગળ લખો. ત્યારે ઝીણાભાઈ કહે, મહારાજ, એ સાહેબ આવ્યાની તમને કેમ ખબર? મહારાજ હસતા હસતા કહે, અમે ગઢપુર હતા ત્યારે વ્યાપકાનંદ સ્વામીને સમાધિ કરાવીને વિલાયત મોકલ્યા હતા. એ વખતે સ્વામીએ અમને કહ્યું હતું, મને તે દેશની બોલી નથી આવડતી ને, ત્યારે અમે તેમને વચન આપ્યું હતું જે તમને તે દેશની બોલી આવડશે. પછી તે સમાધિ કરી વિલાયત ગયા. ત્યારે સાહેબની ઉંમર 16 વર્ષની હતી. તે પોતાના બંગલામાં સૂતા હતા. ત્યાં જઈને તેની બોલીમાં સ્વામીએ કહ્યું કે તમને ભગવાન સ્વામિનારાયણે બદ્રિકાશ્રમમાંથી અહીં અવતાર દીધો છે અને તમે હિન્દુસ્તાનમાં કાઠિયાવાડનું રાજ સંભાળો અને પાપ અધર્મમાંથી લોકોને મુક્ત કરો, હું માટે તમને બોલાવ્યા છે. ત્યારે સાહેબ કહે, મારે તો રાજ ઘણું છે. પછી સ્વામી કહે, તો પણ વધારે રાજ આપવાની ભગવાનની મરજી છે, માટે તમે કાઠિયાવાડમાં આવો. ત્યારે સાહેબ કહે, હું હમણાં તો નહીં આવું, પણ ભગવાન સ્વામિનારાયણને જરૂર હોય તો 2000 માણસ સાથે આ બાકર સાહેબને મોકલું, કારણ કે મારી ઉંમર છે નાની, મારા માથે જવાબદારી છે મોટી, ભગવાન તો બધું જાણે છે અને એની મરજીમાં જ હું રહું છું, હું એની આજ્ઞા લોપતો નથી.
આ પ્રમાણે વાત થયા પછી સ્વામી સમાધિમાંથી જાગ્યા. મહારાજને વાત કરીને કહ્યું કે બાકર સાહેબને થોડા દિવસમાં પોરબંદરને ખાળે ઉતારશે. પછી તે સાહેબની બે આગ બોટો સમુદ્રમાં બીજે રસ્તે જતી હતી, તેની અમે સમાધિવાળા પાળા મૂળજીને રસ્તો બતાવવા મોકલ્યા હતા. તેથી તેમણે રસ્તો બતાવ્યો એટલે તે આગ બોટો 2 દિવસથી પોરબંદર આવેલી છે અને ત્યાં તેનું તંબુ નાખીને માણસો રહ્યા છે અને અમારા સમાચાર માણસને પૂછે છે. માટે આ સુખ સ્વામીને કહીએ છીએ કે પોરબંદર તે સાહેબ ઉપર તમે કાગળ લખો. પછી મહારાજે પોરબંદર કાગળ લખાવ્યો. તેથી ત્યાંના 200 સિપાહીઓ આવ્યા અને ઝીણાભાઈના ખળાની રક્ષા કરી. આવી રીતે ઝીણાભાઈનું પરમાત્માએ દુઃખ ટાળ્યું. આ બધું પુરુષોત્તમ નારાયણનું ગોઠવેલું છે. ભગવાન આવી રીતે પોતાના ભક્તિની રક્ષા અને સુરક્ષા બંને પોતે યોગક્ષેમ વહામ્યહમ એ સૂત્ર અહીંયા સિદ્ધ થાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.